એક વાળા એક દી રાઉન્ડમાં નીકળ્યા, તે સિક્યુરિટી વાળા આમ ઊભા રહ્યા, આમ ઊભું રહેવાય, સિક્યુરિટી ટાઈટ જોઈ. હા, આઠ દી પછી પોલીસ વાળા પાછા નીકળ્યા ને તો બધાય દેશી પી ગયેલા, ટાઈટ ઉભેલા, કાગડા નીકળ્યા તો હાથ હાથ. હા, તો એક ભાઈએ ટીવી લીધું, સેલ્સમેન આવ્યો અને એની ઘરવાળીને બધું સમજાવવા માંડ્યું કે બેન આ બહુ સરસ ટીવી છે, તમે રસોડામાં જઈને એ કે રિમોટ દબાવો ને ચેનલ ફરી જાય. તો ઓલા બેને અકલમાં થાય, એ કે મારે ઘડીએ ઘડીએ ચેનલ બદલાવા રહોડામાં હળિયું કાઢવાની એમ ઉપાડી કે ટીવી જ નથી જોતું. હા, અમુક અમુકને તમે જુઓ વિદેશ જવામાં બહુ શોખ હોય, આ એની વાત જ ન કરે. બોલો, આપણે એમ કે ને સફરજન બહુ સારા, અરે મોટા ઇંગ્લેન્ડના સફરજન તો તું જો ખા તો બે ઘડી મોજના તોરા છૂટી જાય. આપણે કંઈક તે ખાતા કે ના ના તે પણ હું કામ સોચ્યો છું. પાંચ છ જણા દારૂ પી ગયા ને તે ધોમ થઈ ગયા વાળીએ. તો એક જણો કે આના ઉપર જમવાનું નોનવેજ હોય તો મજા આવે, શાકાહારી નો હાલે. તો એક બીજો પી ગયો તો એ કે મારે બોકડો છે મસ્તીનો કીરે, પણ મારે તો જવાય નહીં, તમે કોક અળપ કરો તો થાય. તો બે જણા કે અમે જાય કે જાપલી કે જાપલીમાં હાથ નાખશો તો ખાલી હરિયો ભરાવેલો જઈશે, ખુલી જાય ને પોસા પૈકી ઉપાડીને આવતા રહીજો. તે રાતે લઈ આવ્યા, ભોજન કરી ગયા અને હુઈ ગયા ન્યા ન્યા. તે સવારે ઓલો કીરે ગયો એને પછતાવો થયો કે મારો ને મારો બોકડો મરવી નાખ્યો. ફળિયામાં જઈને એની ઘરવાળીને કે બોકડો ક્યાંય ગયો? તો કે બોકડો તો આ નવેડામાં બાંધ્યો, પણ રાતનો કૂતરો જડતો નથી.